હા, કંટાળો આવ્યો વાહન ધોવાનો. એ આ ભગવાને ખાવાનું જ ના ખાધો તો સારું હતું. એ શાંતિ છું કોત અને કોમ કરો. આ બે રોટલો લે મજૂરી કરવી પડે છે.
મોમો શું કરે છે ભાઈ? લાગે છે હમણાં મોમે બોમે છે ને, એ વાહન તો હતા જ લાગે છે. જવા દે, એનું રંગ ખબર ના પડે ને એવી રીતના જવા દે. રાગે રાગે આપ તો મોમાને ખબર પડે ભોણો તો ના વળી આવ્યો છે કે.
ખેતરાઈ કાતરાઈ પેલા. હા, અલ્યા કોણ છે લ્યા?
તો
અરે ધોવા દે. અલ્યા બગા, એ બગા, આ બગાનો અવાજ નહીં.
હું હા.
જગા ના, જગાનો અવાજ નહીં.
હા.
અલ્યા મેલ કલ્યા ભાઈ હોય ભાઈ કાઢવાનો છે.
આના કયો કે.
કોક બીજા માણસ ના હાથ દેખાય છે તો જાડા જાડા. અલ્યા ભોણા,
અરે આ મોમા, હું તો હાલ જ આવ્યો.
તું શાન આવ્યો? ઓહો, હમ આવ્યો છે.
આ તો હજી તો હેઠ હેઠ તો આવ્યો.
ઓ, હું હાલ જ નાસ્તો કરીને વાહન ધોતો હતો.
એ હું તો રહીને જોઈ રહ્યો, કીધું મોમો વાહન ધોવું છે.
ઓહો, તાનું શું કરું કે
અને હમણાં જ તો શમ ઓ તારી આ તો કે મોમો હમણાં જે મોમી નહીં છે સેવા શકે છે તાને.
જગ્યા જ કર કોકની મેડા જેવા રમ ઉપર હતા રે.
હા
તાનો ધંધો ચાલુ કર્યો છે ને આપણે.
હા, નો વારી.
આ તને ખોડ હેડ આવ.
એવું છે. હેલો, બે જણા થઈને પૈસા એટલા કમાઈએ એટલા કમાઈએ ને.
હાર હાર હેડો.
હા.
ચલો વાહન તો લાવવા છે, હું લેતો.
લેતા આવો, લેતા આવો. ઓ મોમો મસ્ત.
એ ભણા,
આવો આવો મોમા. મોમો કોક નવું લાયા છે તે જવા દે. હાલ તો પાંડે ઉપર હે, હમણાં હોય રહીને જ જઉં મહિનો બે મહિના.
વાહન લઈ લે હેડ ઘરમાં આપણે.
અલ્યા મોમા, તમને ખબર પડે ને ભણો આવ્યો ને તરત કોમ વળગાડ્યો.
તરત ધંધો ચાલુ.
એવું?
આવ, પરીક્ષા તો કરવી પડે, ભણું છે એટલામાં થયું.
ઓવે, એ તો વાત સાચી, પરીક્ષા તો લેવી પડે.
તાન તાન
પણ આ તો પહેલી જ તમે તો ભારે પરીક્ષા લીધી ને.
જે પહેલી જ લેવી પડે છે. એટલે કે હવે ફોન બંધ પીવું છે ને.
હા, કોને જોયું હે તો આવ્યો તો ખાસું એટલે ખાવાનું મોમા મારો બાકી જ છે.
હા હા, ચમો આ ફોન પી લે અને પછી આપણે જઈએ.
હા. હા.
આટલે ધંધો ચાલુ.
હા હા.
આપડો ભગુભાની મરસો આયા છું.
હા.
તેરા કોઈને એક મરસું આલતા નહીં.
હા.
એટલે હું ઈવન વાતો કરાયો.
હા.
અને તારા
મરચો મારા બેન લેવા હા હા.
બેની લેવાનું. હો? હા, થેલો પેલો પેલો થેલી લઈ લે આપણે.
છેલી.
હા, એ તો વાતમાં લઈએ છે.
હા, હા.
હા.
તે મોંમાં સાપ આવે ને પાય, તમે તો મને તો સીધો લઈ લીધો ને પાણી પાય.
સાતો પછી આઈને પીએ છે પેલા.
હા.
ઓવા પેલા ઘેર જતા રહ્યા હતા.
ઓવા, તારે તો ખાવાનો ટાઈમ છે એટલે ઘેર જતા રહો.
હા,
હા.
એનું તો નક્કી ના હોય પાછા અંતરી હવા છે કે.
ઓવા, એ તો હું ઘણી વાતો ઈવન તો વાપરી દે તો ખતરનાક છે પાછા.
એ જ તો. ચાલો.
ઓ પોણી વાળી વાળી થાક લાગે છે, ભૂખ્યા લાગી તમે ઘેર જઈને રોધવું પર હે. તારું તો મૂકવા છે. હા, મરસો છે જે મરસો બે ત્રણ લઈ જવા છે. કરી બનાવી પર હે, ઘેર જઈને ખાવી પર હે કે. મરસો ખબર બેઠો છે, રેગણો મરસો બધું છે. આ બે સાલ મરસો ફૂલાઈ જાય. મરસો બનાવી પર હે તો ડોહીએ ઘેર નહીં પાસે મારતો આજે સાચી બનાવી પર હે.
આ તારે આ જો કે હે, આ ઈવાનો ભા કોઈ દાડો હેતરમાં આવ્યો ખાતર નાખીને તને પાણી વાળવા ના આવતો હોય. ઈવાના ભાને રાત દાડો ઉજાગરા થઈ ગયા છે હોય મરસોની હદ રાખવામાં. અને આ જો કે આ મંગળ મંગળ તમે મંડ્યા છો વેણવા, પણ હા ખો હું ઈ જ આવું છું.
હા, ખબર હે, ઉભા રહો યાર, ઉભા રહો ભગવા ભગવા.
હા ખો નહીં, હા ખો નહીં.
અરે યાર, હું છું પણ
આ તારા ભાઈ વાયો છે હે?
અરે ભાઈ, પણ હું તો થોડો મરસો લેવા આવ્યો તારે બધા.
લાય લાય, અરે લાય, લઈ જાવ વાળી.
અરે લઈ જાવ છો યાર. અરે યાર, આલો કે મારે ડોહીએ ઘેર નહીં, મારા રોધવાન છે યાર ઘેર તો.
હેડ હેડ, આ ભિખારી તે. અરે પૂછો રે છે તા.
અરે પૈસા દો તમને હું યાર.
અરે પૈસા ભાડા નહીં, હું ભિખારી આવી ગયો તો હેડ નેકળ.
અરે યાર, તમે તો માણસ છો યાર.
તો નેકળવા કર ને કપડા આ લોબો હોટ થઈ ગયો હમણાં હાલ.
આ તો માણસ જ બરાબર નહીં. બે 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 મરસો લેવા જતા નહીં.
તાણે નેકળ ચાલ. અરે હેડ હેડ, તારા માટે આવ્યો છે. મારા ખેતરમાં ખલકુડી આવતો હો વખત બીવાય છે, અને આ તો મંગળિયું હેડી આવી ખેતરમાં, કોઈની તાકાત નહીં. આ હા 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 હા, મરસો તોડી નાખ્યો છે સોર.
હા મંગુભા, તો છે
હા, સૌ પ્રિયા આ વાગ્યો તો યાર તમે આ હેતરમાં ઓહો ઓટો મારે તે તમે શું ઉભર્યા
તો કન હોય પણ હેતરમાં ઓટો મારવા આવ્યું. હા, અમે તો જઈએ છીએ બહાર.
ચોકન બારી બાજુ
આ ઓમ બધું લેવા જઈએ.
હું લેવાય તું કોઈ મળતું જ નહીં પણ.
ચંપાનું છે ને, મરચો ને રેગણો ને બધું છે ને.
અરે તમે મરસો એનો જાઓ તો પેલા વાહન પર ભગુભા.
પૂંછરું પોહા પર
અરે યાર વાહન પર હું ખાલી ચાર મરસો લીધો ને તો મને 2 લાખ અમે લાવી હોય તો.
એ તો તમને પર
અરે હું જબર યાર, એ તો ઈકણ ઈકણ બે હેર્યા છે તો.
ભલે બે રહ્યા તો અમે મરચો લાવવાના
આજે શરત પારો લાવો ધડો.
અને લાય તો
આ શરત પાકી ભાઈ 500 500 જો.
500 500 ની
અને ના લાયા તો
1000 રૂપિયા આલ્યો.
હાસુ કયો તો
આસુ કશું લાય તો
મોબાઈલ દો તો મને 1000 રૂપિયા આલ્યો તો મન.
1000 રૂપિયા પાકું જોઈએ પોણા.
પાકું પાકું પાકું.
હા હા મામા.
હા પાકું, ફાઈનલ ફાઈનલ.
હા, અને તેમાં પાછા આમ જોજો, પાછા કાઠા રહેજો.
હા હા, કાઢા કાઢા તૈયાર જ છું, પૈસા લઈને તમે લઈને આવો ખાલી.
હાર હાર,
કે મામા એ કોણ હતું?
એ તો વાહમની આપે છે, તું ના ઓળખું.
હા, હું તો આ કેટલા વરે આવે એટલે ના ઓળખું.
હાર હાર.
ઓ તારી આરે સોના મને હા મારા ભગુભાન છેતરવાની વાત કરી છે. સળિયાત પાડી તો મારે પેલા ભગુભાન પહાણ પોકવું પડે ગમે તે કરીને. કોની બોની નહીં વાળવું પડે. પાલો સળિયાત પણ 500 રૂપિયા જો હું ના લ્યો ને તો મારું નામ જગો દોઢી નહીં. આ 500 લીધા કા ના વાત તું પણ બધા પેલા જવું જ પડશે મારે. સો કઈ જાવ સોનો મારે ભગા પાન જઈ આદે પેલા મંગા પાન જવું પડશે. મંગાને વાત કરવી પડશે સળિયાતની.
કોણ બૂમો પાડા છે? હા એવું ભર્યો
લે આ સોકાન જોતો લે.
આ હેતરમાં જ હતો યાર.
હા બીજો લે શેવું સાલાસ ક્યાં?
બસ શાંતિ છે.
અને તું તો ઓમ જોતો ને તાર પાવરો લઈને શું કરવા જતો?
એ પોણી વાળી તો હેતરમાં મીએ.
હા બરોબર.
ઓવા
એ હું એક વાત કહું તને.
હા કે
હા અરે ભા ઉભા ભોનું બધા કોઈક પ્લાન દ્વારા આવતા હતા 500 500 સળિયાતનું.
હા હા ઓ શરત પારી છે ને, અમે પારી છે ને.
તે શું કરશું કે
શું કરીએ છે એરા અમાર સ્વામી ઉપર્યા જ રહ્યા પેલા ભગુભા હેતરમાં છે. આમ પાછા મને કે હું મરસો વેણી લાવું, આપણે શરીર પાકી પાછી કે હું આ મરસો વેણી લાવું કે વેણી લાવું કે 1000 રૂપિયા મારા
કોણ વાંચે 500 રૂપિયા મારા ભાગ પાડવો પડશે. આમ ગમે તે કરી હું ભાગ તો પાડવાનો.
હાચે ભાગ હું આલ દો 500 રૂપિયા તો મને.
તમારે કહેવાનું નહીં, હું જઈને ભગાને કહી દઈએ.
હવ હવ હવ
હો આપણે હું તો હાલ દે યાર મજી 500 રૂપિયા વાપરવા, પણ હું તો કહી દઈએ, ચિંતા ના કરતા.
કશું વાંધો નહીં. હા હા હા
આપણે બે પ્લાન ને કોઈ ખબર ના પડી. જો મંગુન જગો બે મળ્યા હતા.
ના પર ખબર પડતી હે. હા હા હું જોઉં.
લે તને આવજો કોક દાન સાબર બાબર પાસે.
એ હા હા એ હું સાબા પીવાનું.
એ હા.